જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે વણેલા ગાંઠિયા. એમાં શું જોઈએ છે એ કહું તમને. એક તો આ ચણાનો લોટ છે, આજમો છે, આ મીઠું છે, આ મરી પાવડર છે અને આ સોડા છે, આ તેલ છે અને આ પાણી છે. આટલી વસ્તુ જોઈશે. તો ચલો આપણે પહેલાં લોટ બાંધી દઈશું. જો ચણાનો લોટ નાખ્યો, હવે આપણે અંદર અજમો નાખી દઈએ મસળીને. અજમો મસળીને નાખવાનો. બસ નાખી દો. હવે આપણે મીઠું નાખી દઈશું માપનું. હવે આપણે મરી પાવડર નાખી દો. જો આ મરી પાવડર. હવે આપણે સોડા નાખી દઈએ. કરી નાખો મિક્સ બધું. મિક્સ થઈ ગયું. હવે આપણે તેલ નાખો. તેલનું મોણ કરી દઈએ. તેલ નાખો, નાખો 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 નાખો, થોડું બધા નાખવાનું. બસ કરો મિક્સ. આ રીતે બધું મસાલો કરીને લોટ બાંધી દેવાનો. હજુ તેલ લેવો લો થોડુંક. આ રીતે આપણે ગાંઠિયાનો લોટ બાંધી લઈશું. મિક્સ કર્યું. હવે થોડું પાણી નાખશું. પાણી એકદમ વધારે નહીં નાખવાનું, થોડું થોડું નાખતા જવાનું, બાંધતા જવાનો લોટ. ચણાના લોટમાં પાણી બહુ ના જાય.
આ રીતે લોટ મસળવાનો, બાંધી દેવાનો. ચણાનો લોટ હાથે ચોટે બહુ. થોડું તેલ લગાવો એટલે ચોટે નહીં. પછી જો તેલ નાખ્યું ને એ રીતે નાખી દઈએ એટલે ચોટે નહીં. મસળો બરાબર, મસળી કાઢો બરાબર. મસળો બરાબર, અને બરાબર મસળવો પડે તો જ સરખા ગાંઠિયા બને. થોડું તેલ લેવા હજુ લેવું હોય થોડુંક નાખો તેલ. બસ કરી કાઢો હરખો. જો આ રીતે લોટ બાંધી દેવાનો. જેટલો મસળાય એટલા ગાંઠિયા સારા બને. હવે આપણે થોડીક વાર માટે આને મૂકી રાખશું, 5-10 મિનિટ માટે.
ઢાંકીને મૂકી દો, ઢાંકી દો વાટકો. આ રીતે મૂકી દો, પછી 10 મિનિટ પછી જોઈ લઈએ. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે ગાંઠિયા વણી લઈએ. જો આપણે હવે લોટ જોઈ લઈએ, ખોલો. જો હવે આપણો લોટ થઈ ગયો છે તૈયાર. મસળો થોડીક વાર. ગાંઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગાંઠિયાના વણી લઈશું. આ રીતે વણી લેવાના. આ રીતે વણવાના. કારીગર જેવા ના બને, આપણે ઘર મેળે બનાવાય તાજા તાજા. આ રીતે ગાંઠિયા વણી લેવાના. તેલ આવી ગયું છે. હવે આપણે ગાંઠિયા નાખી દઈશું અંદર. આ રીતે તળી લેવાના. આ રીતે આપણે તળી લઈશું. થોડીક વાર એને ફેરવવાનું છે. આપણે થોડીક વાર ચડવા દે, ધીમો ગેસ કરી દઈશું આપણે. ધીમા ગેસે થવા દેવાના. જો આપણા ગાંઠિયા મસ્ત બની ગયા છે. આ રીતે ગાંઠિયા બનાવવાના. ધીમા ગેસે કરવાના. વણેલા ગાંઠિયા. ધીમા ગેસે થોડી વાર પાકવા દઈશું.
જો આ ગાંઠિયા થઈ ગયા, આપણે હવે ડીશમાં લઈ લઈએ. ડીશમાં લઈ લઈએ. જુઓ, તૈયાર છે આપણા વણેલા ગાંઠિયા. સારું, હવે જુઓ, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.